રાજકોટની વધુ એક શાળામાં કૌભાંડની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજકોટમાં મધુવન સ્કૂલમાં ધોરણ 9 અને 10ના વર્ગ મંજૂરી વગર ચાલતા હોવાનું સામે આવ્યું. આ મામલે જાગૃત નાગરિકે જિલ્લા શિક્ષણ અધિકારીને અરજી કરી છે કે જેમાં જણાવવામાં આવ્યું છે કે મધુવન સ્કૂલમાં ધોરણ 1થી 8ની મંજૂરી હોવા છતાં ધોરણ 9 અને 10ના વર્ગ ચલાવવામાં આવી રહ્યા છે કે તેમજ મધુવન સ્કૂલના ધોરણ 1થી 10ના વર્ગો ચાલતા હોવાના પોસ્ટરો પણ અનેક જગ્યાએ લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત અન્ય શાળામાં નામ નાખીને ધોરણ 9 અને 10ના બાળકોને ભણાવવામાં આવતા હોવાનો અરજીમાં ઉલ્લેખ કરાયો છે. ત્યારે આ મામલે આચાર્ય દ્વારા મીડિયાને ખોટી માહિતી આપવામાં આવી કે માત્ર 1થી 8ના જ વર્ગો ચાલી રહ્યા છે. જો 1થી 8ની જ મંજૂરી હોય તો ધોરણ 9 અને 10ના એલસી કઈ સ્કૂલમાં આપવામાં આવે તે પણ તપાસનો વિષય છે. રાજકોટની મધુવન સ્કૂલમાં માન્યતા વગર શાળા ચાલવા મામલે શિક્ષણ અધિકારીએ પ્રતિક્રિયા આપી હતી કે જેમાં તેમણે આ મામલે તપાસ કરવામાં આવી રહી છે અને ખરેખરમાં 9 અને 10ના વર્ગ ચલાવવામાં આવતા હશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું.
સ્કૂલની ફરિયાદ તમને મળી છે, શું ફરિયાદ મળી છે અને સમગ્ર વિગત શું છે?
જાગૃત નાગરિક તરીકે એક વ્યક્તિએ ફરિયાદ કરેલી છે કે ગોંડલ રોડ ઉપર ખોડિયારપરા જે છે એની અંદર આવી એક શાળા ચાલુ છે. એ બાબતે અત્યારે હાલ અમારા વર્ગ 2ના અધિકારી તપાસ અર્થે ત્યાં ગયેલા છે. ફરિયાદ એવી છે કે ધોરણ 10 સુધીની જે શાળા છે એ માન્યતા વગરની અને ગેરકાયદેસર ચાલે છે, ડમી સ્કૂલ ચાલે છે. તપાસનો વિષય છે કે એની પાસે કેટલા ધોરણની માન્યતા છે, કયા વિષયની માન્યતા છે અને કયા વર્ષની મંજૂરી છે. આ એક તપાસનો વિષય છે. તપાસ અહેવાલ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આચાર્ય સાથે અમે વાત કરી, તેમણે એવું કહ્યું કે 1થી 8ની મંજૂરી અમારી પાસે છે, પરંતુ 1થી ને 10ની જાહેરાતના બોર્ડ પણ તેમણે લગાવ્યા છે ને એને અમારી સાથે મીડિયા સાથે જે વાત કરી તેમાં પણ સ્વીકાર્યું કે અત્યારે પહેલા ભણાવતા હતા, હવે નથી ભણાવતા. જો એવું સાબિત થશે તો શું કાર્યવાહી?
પહેલાં ભણાવતા હતા, અત્યારે નથી ભણાવતા એવું જો મારી પાસે લેખિતમાં એમનું નિવેદન આવશે તો એની ઉપર વિનિયમની જોગવાઈ અનુસારની આગળની કાર્યવાહી કરીશું અને એની અંદર જો અત્યારે પણ ચાલુ હશે અને જો મંજૂરી નહીં હોય 9મા 10માની તો વિનિયમની જે જોગવાઈઓ છે એ અનુસાર એની સામે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એમને બોર્ડ મારેલા છે તો એ બોર્ડ મારી શકે ખરા મંજૂરી ના હોય તો?
મંજૂરીની અપેક્ષા એ એમણે માર્યા હોય એ જુદી વસ્તુ છે, બાકી કાયદેસર મારી શકાતા નથી. એના માટે અમે એને નોટિસ પણ પાઠવીશું. જો વિદ્યાર્થીઓ નહીં ભણતા હોય અત્યારે હાલ, તો હાલની સ્થિતિ અમે એ રીતે પ્રિડિક્ટ કરીશું. એમના નિવેદનમાં અને કોઈ પણ રીતે એવું સાબિત થશે કે અગાઉ ભણતા હતા તો પણ અમે એમની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું.
સાહેબ, ખાસ કરીને જે અધિકારીઓને જે તપાસ સોંપવામાં આવી છે.
કેટલા અધિકારીઓ છે અને ખાસ તો કોના કોના એમાં નિવેદનો,
અત્યારે હાલ પ્રાથમિક તપાસ હોય બે અધિકારીને મોકલવામાં આવેલા છે.
કયા કયા પ્રકારના એમાં નિવેદનો લેવામાં આવશે, કોના નિવેદનો?
સંચાલક અને આચાર્યના નિવેદનો અત્યારે હાલ લેવામાં આવશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.